જય માતાજી મિત્રો, આજે આપણે ડીસા તાલુકાની અંદર આવેલા ઓઢવા ગામની અંદર આવ્યા છીએ, જ્યાં એક દાદીમાને મદદરૂપ થવા માટે માનવ સેવા ગ્રુપ આવી પહોંચ્યું છે. માજીની મુલાકાત કરીએ, જે એમની પરિસ્થિતિ છે એ વિશે જાણીએ. એમની મદદરૂપ બનવા માટે માનવ સેવા ગ્રુપ આવ્યું છે. જે પણ તમારી આજુબાજુ આવું કોઈ જરૂરિયાતમંદ પરિવાર હોય તો માનવ સેવા ગ્રુપનો કોન્ટેક્ટ કરો, જેથી વધુ લોકો સુધી અમે મદદ પહોંચાડી શકીએ. જય માતાજી. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે મિત્રો, આજે આપણે ડીસા તાલુકાની અંદર ઓઢવા ગામની અંદર આવ્યા છીએ, જ્યાં એક માજીની મદદરૂપ થવા માટે એમની જોડે વાતચીત કરીએ. ચાલો, જય માતાજી માજી.
જય માતાજી.
તમારું નામ શું છે?
મારું નામ શારદા. શારદા.
શારદાબેન છે. હું માનવ સેવા ગ્રુપમાંથી આવું છું, જ્યાં તમારા જેવા જરૂરિયાતમંદ લોકો સુધી અમે મદદ પહોંચાડી શકીએ છીએ.
હમ બરોબર.
બરોબર? તમારું ઘરનું ગુજરાન હાલ કઈ રીતે ચાલે?
ઘરનું ગુજરાન તો મારે આ ઘરો હેડે એ બારસો રૂપિયા હાથ હેડે છે.
હા, કરે. વિધવાના બારસો રૂપિયા આવે.
હા, એ વિધવાની, બીજું કશું નહીં. પૂછો મારા ભણીને.
તમારું વિધવા પેન્શનમાં બારસો રૂપિયામાં ચાલે.
હા, બારસો બારસો.
અને બીજી કઈ રીતે ઘરની પોઝિશન ચાલે હાલ તમારી?
કોઈ નહીં, કશું.
કોઈ ટેકો કરે તમને?
ના, કોઈ નહીં. એ કોશું બધું આ બુનું કરે એ ખાલી કશું નહીં, મન બાજુ બીજું કોઈ નહીં કે હો બાહી લો, ઘરનું હટાણું લે, એવું નહીં.
બુનો ને ભાઈઓ કરે ટેકો? એવું નથી.
બસ એક આ બાજી ટાઈમ બાજી પકાડે.
બાજરી પોકાડે.
બસ એ વળી કોક મન તો વળી કોઈને આલી નથી.
એવું છે.
તો
તમારા દીકરા કેટલા?
દીકરો વાત તો શું જોતું, ક્યાં થાય દીકરો?
નથી દીકરો?
નથી દીકરો પા. માર ભણ.
કેટલી દીકરીઓ છે?
હા, દીકરી ચાર.
ચારે ચાર.
ચાર ચાર હારે.
પરણાયેલ છે?
પણ નહીં, ચારે ચાર પણ એટલે બેસી ચાલ આય આ કે ઘડી આ
ક્યાંય અહીંયા લગ્ન કર્યા હતા કે સમૂહ લગ્નમાં કર્યા?
સમૂહ હું કા મેં પણ ચારે સમૂહ પણ.
સમૂહમાં પરણાય છે.
હમ
હાલ ઘરની પોઝિશન તમે એકલા જ ચાલવો, બીજું કોઈ?
એક છોડીઓ આવે જોઈ છોડીઓ તમારે જેવું ફરણું પૈ મઈ માગન સાહેબ ઘર લઈને બેઠી મારે નહીં જોઈતું હોય.
હમ હમ જોવે.
તમે વર્ષોથી અહીંયા જ રહો છો?
મારું પૂછો, મારા ભણીને મારું એ ખાલી મહિનો પંદર દાડા રમવા છું મારા ભાઈ કે. અને હરાજમાં અમદાવાદ જીતી દસ વર્ષે મારી છોડી છોકરો આવ્યો, એને રીતે દસ દાડા તમામ તમારા મારા લુગડો પહેરું સાહેબ.
એવું છે.
તો
અને પહેલાં શું કામ કરતા હતા તમારા ઘરથી?
અમદાવાદ લારી તોડતા હતા.
અમદાવાદ લારીનું જ કામ કરતા.
હમ પણ તમે મીન પાયો ને પછી પૈ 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 બાર મહિના દવા હાડી મરી ગયો. પૂછો મારો, પૂછો મારા ભણી
એ અમદાવાદ એટલે અમદાવાદ એ લારીનું કામ કરતા હતા.
અમદાવાદ લારીને કરતા.
એ કેટલા ટાઈમ થયા એમને ઓફ થઈ ગયા?
કેટલા છે એટલું માલા ભાઈ પૈને ગણ તાર શું ભણ્યો આ તાર ભાઈ નોકરી કરે છે ને પોતે તારી વર્ષે છે.
ત્રીસ પોત્રીસ વર્ષથી તમે જ ચલાવો?
હા, હું ચાલું. પૂછો, મારા ભણે છે ને હંગા પૂછો.
તો મારું નામ ના લેવું.
ના ના, કોણ પૂછો કે હું જ ચાલવું તો ચમ લાવશે?
બરોબર. આજુબાજુવાળા કોઈ ટેકો કરે, મદદ?
ના, કોઈ જડિયો જીવીને હગી જેઠુણી એમ નહીં કે તું શું કરે.
એવું છે,
પૂછો પણ મારે.
બરોબર. આ વિડીયોના માધ્યમથી જે લોકો જોવે છે ને એ અમને તમારા સુધી પહોંચવામાં મદદરૂપ થાય છે.
હમ
એમના મદદથી અમે સૌ કામ કરી રહ્યા છે. અમે ખાલી નિમિત્ત છીએ. વિડીયોના માધ્યમથી જે લોકો જોવે ને એ તમને આ બધો ટેકો કરે છે.
હમ
બરોબર છે. કીટ વગર બીજી તમારે શું તકલીફ છે?
ને
બીજી કોઈ તકલીફ છે?
તકલીફ તો ઘણી છે સાહેબ. શું
શું છે તકલીફમાં?
તો સોડીને સોડિયું મોટી છે, અત્યારે વધારે કોઈ નહીં, કાલે હર કરવા પડે.
દીક હમ
પાડાઈ તો પડી છે, તોડી આવી છે, કોઈ વધારે નહીં.
દીકરી આધાર નથી એવું.
હમ
કેટલા વર્ષની એમને દીકરીઓને દીકરીઓ છે?
ખાસી દસ દસ વર્ષની તો શું સાહેબ, પંદર પંદર વર્ષ, દસ વર્ષ, પાંચ વર્ષ ખોટી લગ્ન તમારું રિવાજ મમ્મી.
દસ દસ વર્ષની છે, પંદર પંદર વર્ષ થઈ. એ તમારા મોમેરા મોહાળામાં આપણે કંઈક કરશું મદદ થાય એટલી. બીજું તમે મૂંઝાઓ નહીં, જે ભગવાન કરશે સારું જ કરશે. બીજી કોઈ તકલીફ હોય તો કહો તમે.
કોઈ સાહેબ તકલીફ જે ભગવાન કરે હાસુ.
ભગવાનના આશરે જ છો,
હમ આ પૂછો મને મારા ભણી ભગવાનના આશરે સર.
ભગવાનના આશરે જ છો. માનવ સેવા દ્વારા કીટ આપવામાં આવી છે માજીને. માજી, આ કીટ તમને માનવ સેવા ગ્રુપ વતી આપવામાં આવે છે, બરોબર? કીટ વિશે તમારું શું કહેવું?
શું કહેવું છે સાહેબ? કોઈ કહેવું છે? શું કહેવું? ઘણી હાલે.